Brought to you by Tecno Spark 20 series smartphones.
લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. દરેક પાર્ટીના નેતા હવે પ્રચારમાં લાગી ગયા છે. ગામે ગામે અને ઘરે ઘરે નેતાઓ પહોંચી રહ્યા છે. આજે ગુજરાત તકની ટીમ યુનિવર્સિટીમાં પહોંચી છે, જ્યાં વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરશું. અમારી સાથે કેટલાક જુઓ વિદ્યાર્થીઓ બેસેલા છે કે આ કેન્ટીનનો ભાગ છે, જ્યારે ફ્રી ટાઈમના અંદર વિદ્યાર્થીઓ અહીંયા આવીને બેસતા હોય છે. અમે વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરશું કે લોકસભાની ચૂંટણીમાં એમની કેવી અપેક્ષા છે. અમારી સાથે વિદ્યાર્થી, શું નામ તમારું?
ઉમંગભાઈ દેસાઈ.
ઉમંગભાઈ, શું કરો છો?
બીએમાં અભ્યાસ ચાલુ છે અત્યારે.
લોકસભાની ચૂંટણી આવી રહી છે, નેતાજી ગામે ગામે જાય છે, દરેક પાર્ટીના હોય, શું અપેક્ષા છે? વિદ્યાર્થી તરીકે તમે શું ઈચ્છો છો?
અત્યારે તો કેન્દ્રની જે ચૂંટણીઓના પડઘમ વાગી રહ્યા છે અને એમાં જે સરકાર દ્વારા નવી શિક્ષણ નીતિ અમલમાં મૂકવામાં આવી છે અને એમાં આજ દિન સુધી ખોટો ઇતિહાસ ભણાવવામાં આવતો અને અત્યારે જે નવી શિક્ષણ નીતિના આધારે જે સાચો અને સચોટ ઇતિહાસ જે આવશે વિદ્યાર્થી હિતમાં તે નિર્ણય યોગ્ય.
શું અત્યારે પહેલાં જે કોલેજો હતી, લાગતું ગામથી લોકો દૂર સુધી ભણવા જતા, હાલ Patan lok sabhaમાં શું પરિસ્થિતિ છે શિક્ષણની?
Patan lok sabhaમાં શિક્ષણની પરિસ્થિતિ એકદમ યોગ્ય છે.
કોલેજો બધી જગ્યાએ?
બધી બધી યોગ્ય.
બિલકુલ કોલેજો છે. શું નામ તમારું?
પટેલ વિપુલકુમાર ગોવિંદભાઈ.
વિપુલભાઈ, શિક્ષણની પરિસ્થિતિ, લોકો ઘણા કહેતા હોય કે શિક્ષણ પ્રાઇવેટીકરણ થઈ ગયું છે, હાલ તમને શું લાગે છે શિક્ષણની હાલની પરિસ્થિતિ કેવી છે?
હાલની પરિસ્થિતિ શિક્ષણની સારી છે અને હજી આવતા સમયમાં હજી એનાથી સારી બનશે એવી અપેક્ષા છે.
રોજગારીને લઈને શું કહેશો?
રોજગારીના લીધે સરકારના આમ સરકારી રોજગાર હજી રોજગારી માટે સરસ થશે આગળ.
જે થશે, કામ ચાલુ છે સરકાર. બિલકુલ. શું નામ તમારું?
ધવલભાઈ.
દલભાઈ, આપ શું કરો?
11 સાયન્સ કરું છું.
વોટિંગ કરો છો કે નહીં?
વોટિંગ મારે નથી થતું.
કેટલા વર્ષ થયા?
17 વર્ષ, 16 વર્ષ જેવું થયું છે.
એક વર્ષ પછી વોટ કરવાનો ચાન્સ મળશે, શું વિચારશો એ વખતે?
એ વર્ષે તો એવું વિચારશું, કેન્દ્ર સરકાર જેવી છે, શિક્ષણ નીતિ કેવી કેવી લાવી છે નવી નવી, એ પ્રમાણે વોટ. શિક્ષણ નીતિ સારી જ છે, પણ જો આમ સારી આવશે તો એવી રીતે વિચારશે, હજુ પણ સારી આવશે, વધુ સારી થશે.
બિલકુલ. શું નામ તમારું?
અમીરભાઈ.
અમીરભાઈ, સરકારના કામો કેવા છે? શિક્ષણ કેવું છે તમારે દ્રષ્ટિએ?
શિક્ષણ ખૂબ સારું ચાલી રહ્યું છે. ઉચ્ચ કોટીનું શિક્ષણ મળી રહ્યું છે અને હાલ જે શિક્ષણમાં ફેરફાર આવ્યા છે તે બહુ સારા આવ્યા છે, આવકાર્ય છે.
બિલકુલ, શિક્ષણને લઈને હાલ એવું કહેવામાં આવે છે કે સારું શિક્ષણ મળી રહ્યું છે. રોજગારીનું કામ પણ સરકાર ધીમે ધીમે કરી રહી છે, તે પણ લોકોને ધીરે ધીરે રોજગારી મળશે. અમારી સાથે બીજા લોકો સાથે આપણે ચર્ચા કરશું. કેટલાક લોકો અમારી સાથે જોડાશે કે જે લોકસભા ચૂંટણીમાં જે નેતાઓ ઘરે ઘરે જઈને જે પ્રચાર કરતા હોય છે કે સરકારે આ કામ કર્યા છે, કેન્દ્ર સરકારે આ કામ કર્યા છે. હવે આપણે લોકો સાથે કરશું. શું કરો છો તમે ભાઈ?
હું પોતે એમબીએમાં અભ્યાસ કરું છું.
શું લાગે છે, સરકારના કામો કેવા છે? હાલની ચૂંટણીમાં પાટણને શું જરૂરિયાત છે શિક્ષણની?
પાટણને તો હાલ જરૂરિયાતમાં તો એવું છે, સરકાર જે કામ કરી રહી છે તે બેસ્ટ જ છે. સરકાર શિક્ષણ ક્ષેત્રે પણ સૌથી સારામાં સારું છે, આરોગ્ય ક્ષેત્રે પણ સૌથી સારામાં સારું જ છે. હું તમને એક મારા ઘરનું જ ઉદાહરણ આપું. સરકાર જે આ 10 લાખની આયુષ્યમાન કાર્ડની જે લાવ્યા છે સુવિધા, એમાં મેં મારા દાદાનું મારા પોતાના મારા દાદાનું જ મેં ઓપરેશન કરાવ્યું આયુષ્યમાન કાર્ડમાં, અને એનાથી ખૂબ સારી રાહત મળી રહી છે અને ખૂબ સારું જ છે મોદી સાહેબની સરકારમાં.
બિલકુલ, તમે શું કરશો?
હું એમબીએ કરું છું.
અચ્છા, એમબીએ બાદ રોજગારી કેવી રહેશે તમારી?
એમબીએ બાદ રોજગારી સારી રહેશે એવું જોવા મળી રહ્યું છે. સરકારશ્રીના શિક્ષણ ક્ષેત્રે જે આગવા સ્થાનને લઈને આગળ જતાં સારું મળી રહેશે એવું જોવા મળી રહ્યું છે.
ઘણી જગ્યાએ એવી સમસ્યા આવે છે કે કોલેજ નથી છેવાડાના વિસ્તારમાં. સર, લાગે છે કે સરકારને હજુ કામ કરવા જોઈએ?
હજુ થોડુંક કામ કરવાની જરૂર છે, પણ સરકાર આના પગલાં લઈ રહી હોય એવું જોવા પણ મળી રહ્યું છે. અને ડિજિટલ ક્ષેત્રે સરકાર એક શિક્ષણને લઈને આગળ ચાલી રહ્યું એવું જોવા મળી રહ્યું છે. જે સરકારનું એક અનુમાન હતું કે ભાર વિનાનું ભણતર, જે ડિજિટલ આપણે ગણી શકીએ, એ આજ જોવા મળી રહ્યું છે. થોડા સમય પહેલાં જ આ કોરોનાની મહામારીને બાદ આ સંપૂર્ણ ડિજિટલ ક્ષેત્ર આપણે ઘર બેઠા ઓનલાઈન અભ્યાસ કરી શકીએ ત્યાં સુધી આપણે પહોંચી ગયા છીએ. અને હજી મને એવું લાગે છે કે આગળને આગળ આપણે જતા રહીશું.
બિલકુલ, કોરોના કાળ દરમિયાન જે ડિજિટલ ભણતરનું હતું તેનો ક્યાંક ને ક્યાંક લાગે છે કે વિદ્યાર્થીઓને ફાયદો થયો હોય. અમારી સાથે બીજા બી લોકો હશે, જોડાશે, ચર્ચા કરશું કે જે પ્રકારે નેતાઓ છે અત્યારે ઘરે ઘરે પહોંચી રહ્યા છે, વિદ્યાર્થીઓની વાત નેતાઓ કરશે કે નહીં એ ખબર નથી, પણ અમે લોકો સાથે ચર્ચા કરશું. શું ચાલી રહ્યું છે અહીંયા?
કંઈ નહીં, બસ બ્રેક ટાઈમ.
ચૂંટણી આવી છે, લાગે ખબર છે ને ચૂંટણી ચાલી રહી છે? વિદ્યાર્થીઓ માટે શું કહેશો? વિદ્યાર્થીઓને માટે નેતાઓને શું કરવું જોઈએ?
પહેલાં તો કે ગુજરાત સરકારે મતલબ એવી ઘણી યોજનાઓ લાગુ પાડી છે, જેમ કે અત્યારે અમારે સ્ટુડન્ટ ગ્રાન્ટ પોલિસી ચાલુ છે ઘણી બધી, એસએસઆઈપી અને બીજી કોઈ. તો કે એ ગ્રાન્ટમાં કઈ રીતનું હોય છે કે અમને સ્ટુડન્ટને સરકાર પૈસા આપે છે વાપરવા માટે, જેનો અમારે ખાલી એમને હિસાબ જ આપવાનો હોય છે કે મેં આ આ જગ્યાએ ખર્ચ કર્યા છે. એમને અમારે કોઈ લોન ટાઈપનું હોતું નથી કે અમારે એમને પૈસા પાછા આપવા નથી પડતા. એટલે અમારે રિસર્ચ વર્ક માટે એક તો મોટો બેનિફિટ એ રહે છે કે એક સમયે અમારું રિસર્ચ ફેલ પણ જાય છે તો પણ અમારે સરકારને પૈસા પાછા નથી આપવા પડતા. એટલા માટે અમારા બેસ્ટ પોઈન્ટ એ છે કે સ્ટુડન્ટ સારા એવા લેવલ પર રિસર્ચ સારા સારા કરી શકે છે. એ સૌથી સારું કર્યું છે સરકારે.
સરકાર આમ સારી છે તમારે?
હા, આમ તો અમારા જે હાલ ચાલે છે અમારે એમએસસી, એના માટે તો સારી જ છે અમારે સરકાર.
બિલકુલ, શિક્ષણની નીતિને લઈને ક્યાંક ને ક્યાંક ખુશ લાગી રહ્યા છે. શું કહેશો તમે? ચૂંટણી આવે છે, નેતાઓજી ઘરે આવે છે, તમે શિક્ષણ માટે કેવું લાગે, સરકાર કેવી?
સારી જ.
સારી છે.
હમ.
બદલવાની જરૂર ખરી કે બરાબર?
ના ના, આપણે બીજેપી જોડે જ છે.
શું નામ તમારું?
ધ્રુવી.
અચ્છા, શું લાગે છે કે હજુ શિક્ષણમાં કોઈ સુધારા કરવા જેવી જરૂર?
ના, બસ આ બરાબર છે.
કયો અભ્યાસ કરો?
એમએસસી.
બિલકુલ, અમારી સાથે બીજા પણ છે. શું નામ તમારું?
નિરાલી.
ઓકે, શું આપ અભ્યાસ કરો?
એમએસસી બોટની.
અચ્છા, શું લાગે છે રોજગારીને લઈને શું કહેશો?
સારું હાલ તો રિસર્ચ ને બધું થાય, એની તકો થોડી વધારવાની જરૂર.
સર, જે પેપર ફૂટતા હતા હવે લાગે છે કે ફૂટશે કે નહીં?
ના, જરાય નહીં, ના, ચોક્કસ.
બિલકુલ, રોજગારીની અહીંયા લાગે છે કે રોજગારી મળશે વિદ્યાર્થીઓને એવું લાગે છે. શિક્ષણને લગતના જે કેન્દ્ર સરકાર છે એ કામ સારું કરી રહી છે. જે વિદ્યાર્થીનીનો જે સરકાર તરફથી જે પૈસા મળતા હોય છે તેને લઈને પણ એ ખુશ લાગી રહ્યા છે. સરકારને હાલ બદલવાની જરૂર વિદ્યાર્થીઓને નથી લાગતી. અમારી સાથે બીજા લોકો છે. આપ અભ્યાસ કરો છો?
હાજી.
શું લાગે છે, અહીંયા જે ચૂંટણી ચાલી રહી છે, હાલની પરિસ્થિતિમાં પાટણમાં શું સુધાર કરવાની જરૂર છે?
પાટણની અંદર શિક્ષણ જગતની અંદર તો સરકારનું ઘણા બધા સારા કામ સરકારે કર્યા છે, પરંતુ યુવાનોના રોજગાર માટે પાટણની અંદર એક જીઆઈડીસીની ઘણા સમયથી માંગ છે. તો વિદ્યાર્થી થકી એક સરકારને માંગણી કરવા માગું છું કે જીઆઈડીસીની રચના પાટણની અંદર થાય, જેથી ગામડાના નાના નાના ગામડાના યુવાનને રોજગારની તક મળે અને રોજગાર પ્રાપ્તિ થાય. બાકી સરકારે તો યુવાનો માટે સ્ટાર્ટઅપના ઘણા બધા કામ શરૂ કર્યા છે, જેનાથી યુવાનોની અંદર સાહસતાનું પ્રમાણ વધે અને પોતે જ નાનો ધંધો સ્થાપે, જેના કારણે એક યુવાન 10 યુવાનને રોજગાર આપી શકે તેવી યોજનાઓ સરકારે ઘણી બધી બહાર પાડી છે, જેનો યુવાનોને લાભ લેવો જોઈએ.
બિલકુલ, રોજગારી કરતા ઈચ્છુકોને અહીંયા લોકલ જીઆઈડીસી ઊભી કરવી જોઈએ, તેથી અહીંના જે યુવાનો છે રોજગાર માટે બહાર ના જાય તેવું એમનું કહેવું છે. શું નામ તમારું?
ભરવાડ દીપેશ.
દિપેશભાઈ, શું લાગે છે, સરકાર ભણતર માટે ઘણું બધું કરી રહી છે, પ્રયત્નો બી કરી રહી, પાટણ જિલ્લામાં જરૂરિયાત પણ ઘણી છે, શું કરવું જોઈએ એવું સરકારમાં હજી એક બાકી છે આ કરવા જેવું?
હજુ સારા હાઈવે બનાવવા જોઈએ અને કોલેજો નવનિર્માણ કરવી જોઈએ અને સારા શિક્ષકોનો નિમણૂક કરવી જોઈએ.
શિક્ષકોની ક્યાંક ને અછતના કારણે થોડું ભણવાની
થોડી તકલીફ પડે છે.
બિલકુલ, આજે અમે વિદ્યાર્થીઓ સાથે વાત કરી કે જે શિક્ષણની નીતિ સારી છે, પણ જે શિક્ષકોની ભરતી થોડી ઓછી હોવાના કારણે ક્યાંક ને ક્યાંક ભણતરને અસર થતું હોય છે. તો જોયું કે જે પ્રમાણે હાલની જે કેન્દ્ર સરકાર છે તે ભણતર માટે ક્યાંક ને ક્યાંક સારું કામ કરી રહી છે. ફક્ત જે રોજગારી માટે જે યુવાનો બહાર જતા હોય છે તેના માટે અહીંયા ક્યાંક વ્યવસ્થા કરવાની માંગ કરી રહ્યા છે. કેમેરા પર્સન પરેશ રાઠોડ સાથે વિપિન પ્રજાપતિ, gujarat Tak, Patan.